બધાને નવા વર્ષની ઢેર સારી શુભકામના. તો કેમ છે મિત્રો, બધાને મજામાં ને? તો ફાઇનલી મિત્રો આજે આપણું જે નવું વર્ષ છે એ ચાલુ થઈ ગયું છે, જેને કહેવાય ને આપણે બેસતું વર્ષ. તમે લોકો આ વિડીયોને નિહાળો છો ને ત્યારે નવા વર્ષને થઈ ગયા છે ઓલરેડી 2 થી 3 દિવસ. અને મિત્રો વિડીયો થોડોક લેટ શરૂ કર્યો છે, કારણ કે સવાર સવારમાં ભાઈ આપણે દુકાન છે એટલે દુકાનની અંદર મુહૂર્ત કરી દીધું છે સરસ મજાનું. અને ત્યાર પછી મિત્રો મેં કીધું લાવો એક સરસ મજાનો વિડીયો બનાવી નાખીએ. હમણાં બાળકો આવશે દુકાને, બાળકો તૈયાર થાય છે અને મારે એવું કંઈ તૈયાર થવાનું કાંઈ ખાસ હોય નહીં, એટલે હું તો ફટાફટ જે કાંઈ રોજિંદા જીવનના જે કપડાં છે એ પહેરીને દુકાને આવી ગયો છું. ઘણા બધા મિત્રો લાઈફની અંદર સ્ટ્રગલ કરે છે, તો એમની માટે પણ ખૂબ એવી હું બધાય આપું છું કે તમે એ જો છે સક્સેસ તમને આ વર્ષની અંદર મળી જાય, કે તમે 2-4 વર્ષથી જે મહેનત કરો છો એ તમારી જોડે હું પણ સ્ટ્રગલ જ કરું છું, તો આપણે બધાને એક હારે સક્સેસ મળી જાય. શોર્ટકટ પૈસા બનાવવાનું ક્યારે વિચારતા નહીં. શોર્ટકટ પૈસા બનાવવામાં એવું થશે કે ભાઈ જે હશે ને આપણી પાસે એને પણ જવામાં વાર નહીં લાગે, એટલે ક્યારે પણ શોર્ટકટ પૈસા બનાવવાનું વિચારશો પણ નહીં. આ વર્ષની અંદર મારી એવી પ્રાર્થના છે કે બધા જના જે કાર્યો અટકેલા છે ને એ સફળ થાય અને બધા જ સારી એવી પ્રગતિ કરે આ વર્ષની અંદર. કારણ કે મિત્રો બધાને કાંઈક ને કાંઈક એચિવમેન્ટ કરવાનું છે આ વર્ષની અંદર, તો ઓલમોસ્ટ એ બધા એચિવમેન્ટ કરી લે એ. તો જો મિત્રો સોહમભાઈ, કૃપા દીદી, કૃપા દીદી નવા વર્ષના રામ રામ બેટા.
હા, નવા વર્ષના રામ.
અને વેદાંશી બેન જો ત્રણે ભરો આવી ગયા છે તૈયાર થઈને મસ્ત મજાના. હા સોહમ તો શું કરે બેટા?
પૂછલી આગળ વધો આમાં મને આપો.
હે તો જો ભાઈ સોહમભાઈ નવા વર્ષના દિવસે આજે જો મુહૂર્ત કર્યું છે. શું લીધું સોહમ તે?
આ ખટકે દો.
એમ તો મિત્રો મને કે હું ઘરે જાઉં પણ એક શરત એ કે મને તમે છે ને આ ખટેરો આપો, તો એ ઓઇલ ટેન્કર લઈ લીધું. હવે જવું છે ને ઘરે આપણે? એને દાદાની આવ્યા, ચાલો જાય હો. હાલો બધાને તું ટાટા કહી દે, હાલ નવા વર્ષના રામ રામ કહી દે.
ટાટા.
જીવનમાં એક વાત યાદ રાખજો કે સક્સેસ છે ને મિત્રો ક્યાંય વેચાતું નથી મળતું ને શોર્ટકટથી નથી આવતું. મિત્રો નવા વર્ષની અંદર તમે એવું કંઈક નક્કી કરો કે ભાઈ આપણે છે ને આ વર્ષની અંદર છે ને કે ભાઈ કોઈનું ખોટું નથી કરવું. અત્યારે દેખાદેખીનો સમય છે, એટલે હું તો ક્યારેય કોઈની દેખાદેખી કરીને કાંઈ મતલબ હું કાંઈ ખરીદી આવતો નથી કે ભાઈ આની પાસે આ છે તો હું કેમ ન લઈ આવું એમ. એટલે થોડુંક એ પણ ધ્યાન રાખવું, નકર તો ભાઈ લેણાને પાટિયા પડી જાય ને પછી હપ્તા ચાલુ થઈ જાય એવું થાય બધું. માણસો એમ કહેતા હોય કે ભાઈ પૈસા ભેગા કરો તો કાલ કામ આવશે, છોકરાને કામ આવશે. બધી વાત તમારી રાઈટ છે મિત્રો, પણ આપણે આ જીવનમાં આવ્યા છીએ તો આપણે કંઈક મતલબ શોખ મોજ તો કરવા જોઈએ ને. છોકરા માટે તો કરવાના જ છીએ આપણે.
તો આ નવા વર્ષમાં એવું કંઈક કરવું કે ભાઈ આપણા શોખ છે ને પૂરા કરી દેવા. અને મિત્રો આ વસ્તુ છે ને હું મારી જીવનમાં કરું છું. પછી તમે એમ કહો કે ભાઈ તમે કરો અમારે નથી કરવું, પણ એક રિયાલિટી છે મિત્રો. હજી મારો તો એવો શોખ છે ને કે ભાઈ હું છે ને આ ફેમિલીના બધા જ કામકાજ કરી અને હું છે ને એક ટ્રાવેલિંગ જિંદગી શરૂ કરું. મેં મારા જીવનની અંદર સ્ટ્રગલની સાથે સાથે મારા શોખને પણ પૂરા કર્યા છે. મારા ધંધામાંથી 25% તો હું મારા શોખ જ પૂરા કરું, 75% પૈસાથી ઘર હાલે કે બચત થાય જે થવું એ, બાકી 25% પૈસાથી એન્જોય કરવાની. કારણ કે મિત્રો માણસ જીવનમાં જો સુખી અને ખુશ હોય ને, ભાઈ તો સુખી થાય, અને ખુશ હોય ને તો ભાઈ બિઝનેસ થાય અને પૈસા કમાવાય. હવે તમે ટેન્શનમાં રહો ને તો તમે ક્યારેય એક પણ રૂપિયો કમાઈ ન શકો મિત્રો, બરાબર છે? એટલે ક્યારેય ચિંતામાં રહેવાનું નહીં અને નહીં ચિંતા કરવાની, ઉપરવાળો દેવાવાળો છે. તમારે એક નીતિથી કામ કરવાનું, એટલે ઓલમોસ્ટ તમારું બધું જ કામ છે ને એ ભગવાન પૂરું પાડશે. અને મિત્રો આજે છે ભાઈ બેસતું વર્ષ, એટલે સગાવાલા અમારે છે ને બધા દુકાને આવે છે, કેમ કે હું આજ ઘરે નથી મિત્રો. હવે જો ધંધાવાળા માણસોનું એક આ ડ્રોબેક કે ભાઈ એ લોકો ઘરે ન રહીએ કે, અને આવા તહેવારમાં છે ને ખાસ કરીને દુકાન ખોલવી જ પડે. એટલે હવે હું વેકેશનમાં ક્યારે જઈશ તમને ખબર? 2 દિવસની ટ્રીપમાં જઈશ. એ ક્યારે કે ભાઈ પાંચમ પછી. અને ખાસ કરીને બધા મિત્રોને કહે છે ને ભાઈ એન્જોય કરો, હું તો એમ જ કહું છું, મોજ કરો. અમારે એક પરમ મિત્ર છે યુટ્યુબર મુકેશભાઈ સરવૈયાનો ફોન આવે છે, તો પહેલાં ફોનમાં વાત કરી લો, બરોબર ને? હું તો મિત્રો ઘરેથી ફોન આવ્યો કે ભાઈ મમ્મી પપ્પા અરે આશીર્વાદનો ફોટો પાડવા માટે આવો. તો હું હવે દુકાનને જો અહીંયા એક નાના મોટા છોકરાના ભરોસે મૂકી અને જાઉં ફટાફટ ઘરે અને મમ્મી પપ્પાનો એક આશીર્વાદનો મસ્તનો ફોટો પાડ લઉં, કેમ કે મમ્મી પપ્પા દુકાને તો આવ્યા હતા અહીંયા, પણ હવે અહીંયા જઈને એક સરસ ફોટો પાડીને પાછો રિટર્ન થઈ જાઉં. જાગીરભાઈ ધ્યાન રાખજો ઘડીક હો, કોઈ નથી હો. સોહમભાઈ, હાલો સોહમભાઈ, જય ગુરુદેવ. જો સોહમભાઈ, કૃપાબેન, વેદાંશી અને અમારે નયનભાઈ અને મારા મમ્મી પપ્પા. જો ભાઈ સરસ, હાલો ફોટો ફેમિલી પડી ગયો ને. આને તો ભાઈ બધા જોવે છે, ઓળખે છે આને કા. હા તો હાલો મિત્રો જો ફોટો પડી ગયો છે, હવે હું દુકાને જાઉં એક ફોટો ક્લિક કરીને, બરાબર? તો મિત્રો જો ઘરે જઈને વે એવો હાલમાં, અને આજ પૂરી ફૂલ ફેમિલી અમારે છે ને આજે ભેગી થયેલી છે. નાના ભાઈ દુકાને ગયા. સીતારામનભાઈ એલા બોલો તો આજ ફોર્મમાં છે, સમજ્યા? સીતારામ શેઠ રામ રામ. આજ એને પૈસા નહીં ખૂટે આજ, સમજ્યા તમે? આજ ન ખૂટે ભાઈ. તો મિત્રો આવું છે આજનો માહોલ જે છે અમારે અહીંયા, એ ખૂબ સરસ મજાનો છે, બધા માણસો મોજમાં છે. અને મારે ખાસ કરીને દુકાને ફૂલ ડે છે આજમાં, અને દુકાને રાખીને ગયો તો મારો મિત્ર છે જાકીરભાઈ. જો કેમ જાકીર, કોઈ ગ્રાહક આવ્યું હતું કે નહીં? આવ્યા હતા એમ? તો ભાઈ જો એમને ગ્રાહક હેન્ડલ કરી લીધા છે આજે. આવો ભાઈ આવો.
મિત્રો, મારી ફેમિલી જે છે ને એ મતલબ બધી બિઝનેસમેન છે. અમારે કેવું છે ખબર મિત્રો, જે અમે બંને ભાઈને દુકાન, મારા પપ્પાને દુકાન, બે બહેનો જે છે મારી, એમાં નાની બેનને દુકાન, મોટી બેનને જે અમારા બનેવી સાહેબ છે એટલે લાદી સ્ટાઇલનું કરે છે એ સારું એવું કામ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર, તો એમને પણ સારું. એટલે બધા ધંધાર્થી છે, એટલે બહુ ફેમિલીને છે ને મળવું ને એ બહુ મુશ્કેલ થાય. તો આવા ટાઈમે ક્યારેક જ મળીએ. તો ભાઈ છોકરાએ ફોન કર્યો કે ભાઈ આવો તમે સરસ મજાનો ફોટો પાડવા. તો મેં કીધું હાલો આવી જઈએ ભાઈ, બીજું શું. એટલે આવું બધું છે મિત્રો. છે ને આપણા જે સપના છે ને એ ઊંચા હોવા જોઈએ. મારું કેવું સપનું છે તમને ખબર છે કે એક દીના સમયે આપણે એટલી મહેનત કરીશું કે પૂરું ફેમિલી આવા તહેવારોમાં કોઈ બિઝનેસ નહીં, ઓનલી ફોર ઘરે એકાબીજાને મળે, એમના છોકરાના છોકરા આ બધા ભેગા થઈએ. કારણ કે આવું જ્યારના અમારા બધાના લગ્ન થયા ને ત્યારનું એક સમય એક જગ્યાએ અમારું પરિવાર ભેગું ક્યારેય નથી થયું મિત્રો. કારણ કે એક જણો અહીંયા હોય તો એક જણો દુકાન ઉપર જ હોય, દુકાન ચાલુ રાખીને જ કન્ટિન્યુ બેઠા હોય. તો એટલા પૈસા કમાવા છે ને કે એ બધા ફ્રી ઓફ થઈ અને એક જગ્યાએ બેસે. એટલે કામયાબી બહુ આગી છે, પણ મહેનત જારી છે. તો મિત્રો આજનો દિવસ છે ને બહુ હેપી છે મિત્રો, તો બધા ખૂબ એન્જોય કરજો, હું એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. ચાલો તો હવે હું કાંઈક હવે ઘરાક બરાક સંભાળું ભાઈ. તો જો ભાઈ સોહમને કૃપા પાછા આવ્યા. એ છોકરાઓ કેમ પાછા આવ્યા? હે એમ તું કેમ આવ્યો એલા? તું શું કરે છો આમ કહેતો? એટલે એ શું કહેવાય? ઓય બાપા. તો જો મિત્રો સોહમભાઈ હવે ડામર હાંકવા મળ્યા છે અને એને હાંકવા દઈએ ડામર હવે આપણે. હાલો સોહમભાઈ ટાટા કહી દો. તો ચાલો મિત્રો 9 વર્ષનો આજનો વિડીયો અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ અને આખો દિવસ અમારે તો બાકાજી કે હાલ્યા રાખશે છોકરા હારે. અને તમે બધા સરસ રહેજો, મસ્ત રહેજો. અને આ વિડીયો તમને નવા વર્ષના 3-4 દિવસ પછી મળશે. Okay, like see you.